બોલ મારી અંબે, જય જય અંબે. હમણાં હું ઊભી છું ambaji ધામમાં. ગુજરાત યાત્રાધામ વિકાસ બોર્ડના સર આપણી જોડે જોડાયા છે અને આપણો જે ભાદરવી પૂનમનો મેળો છે, જે પહેલી તારીખથી લઈને 7 તારીખ સુધી યોજાવાનો છે, ઘણા માઈ ભક્તો દૂર દૂરથી ચાલીને માના ધામે આવવાના છે. સર, અહીંયા મેળાની થોડીક ઘણી માહિતી અમારા શ્રોતાશ્રીઓને પહોંચાડશો ને?
મેળા દરમિયાન રાજ્ય સરકારે બહુ સુંદર વ્યવસ્થા કરી છે. વિસામાની, પીવાના પાણીની, તબિયત હેલ્થ માટેની, લોકોની સલામતી અને સુરક્ષા માટે પણ જોગવાઈ કરવામાં આવી છે. લોકોને પોતાની ઘરેથી આવવા માટે એસટીની પણ સગવડતા કરવામાં આવી છે. આરાસુરી ambaji માતા દેવસ્થાન ટ્રસ્ટ, રાજ્ય સરકાર, પ્રવાસન વિભાગ, યાત્રાધામ વિકાસ બોર્ડ તથા જિલ્લા વહીવટી તંત્ર તરફથી સુંદર વ્યવસ્થા કરવામાં આવેલી છે.
અને આ બધી સુવિધાઓ આપણા માના ભક્તો માટે, જેઓ પગપાળા દૂર દૂરથી ચાલીને આવતા છે, એમની માટે આખી ગુજરાત સરકાર જોડાઈ છે અને આટલી બધી સુવિધાઓ તમારા માટે પૂરી પાડી છે. તો માના ભક્તો, તમે પણ આવો અને ambaji ધામમાં માના દર્શને આવો, જરૂરથી આવો. મા તમારી સર્વેની મનોકામના પૂર્ણ કરે. બોલ મારી અંબે, જય જય અંબે.